આપી દઉં છે તો હાર વાર વૈયા જાય.
પ્રધાનજી, આના ધરતી મસ્તક જુદા કરી નાખ.
આવી રીતે સુર લોકોએ વાણિયાના ધરતી મસ્તક જુદા કર્યા. ઊભી ઊભી અબળા રામદેવ મહારાજને કેવો પોકાર પાડે છે. રણુજાના રાજા અમરજીના બેટા વીરમદેવના વીરા નેતરા ભરતાર મારો હેલો હાંભળો ઓ જે. હેલો સાંભળો રણુજાના રાય, હુકમ કરો તો પીરની જાત્રા ઉતાય મારો હેલો હાંભળો જે. એવા વાણીઓને વાણી આવી જાત્રા એ જાય, બાપાની જાત્રા એ જાય. માલ દેખીને સોર વાહે વાહે જાય મારો હેલો હાંભળો ઓ જી. ગાઢી ગાઢી દાડીઓ જીલા બોલે મોરી એમાં ઝીણા બોલે મોર. બે હતા વાણિયા ને ત્રીજો હતો સોર મારો હેલો હાંભળો ઓ જે. ઉષા ઉષા ડુંગરા વહની વાટ દાદા વહની વાટ, મારી નાખ્યો વાણિયાને મારી ગયા સોરીનો હેલો હાંભળો જી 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 જી. ઊભી ઊભી જબડા કરે છે પુકાર, પીને કરે છે પુકાર. સોગટે રમતા પીને કાને ગયો અવાજ મારો હેલો હાંભળો જી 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 જી.
લીલુડો તે ઘોડલો ને હાથમાં ચટી,
હા પ્રભુ હા.
વાણિયાને મારે રામદેવ પીર મારી અરજ સાંભળો.
લીલવો છે ઘોડલો ને હાથમાં તીર, ભાલો હાથમાં તીર. વાણિયાની વારે સડા હિંદવા પીર મારી અરજ સાંભળો ઓ જે.
ઉઠ વાણિયા ધડમાં તું
જય હો.
ત્રણ ભુવનમાંથી ગોતી લાવું ચોર, મારી અરજ સાંભળો.
ઓ જીરે મારી અરજ સાંભળો ઓ જી.
અરે બાપા, આ જંગલની અંદર અમારી વારે ન આવ્યો તો કોણ?
અરે શેઠ, હું તમારે વારે છું શેઠ. સાંભળો શેઠ, મારી જાત્રા એ ચાલતા થઈ જાઓ શેઠ. જે તમારો માલ લૂંટાણો છે હમણે જ તમારી પાછળ લઈને આવું છું શેઠ. મારી જાત્રા એ ચાલતા થઈ જાઓ શેઠ.
બહુ સારું.
એ બાગ બાગ ચોટા કટલે કીધા, વાણિયાનો માલ તું કેમ કરી ખાસ, મારી અરજ સાંભળો.
ભાગે ભાગે સોરુડા કેટલે કે જાય તો કેટલે કે જા, વાણિયાનો માલ તું કેટલા ગાળા ખાસ, મારી અરજ સાંભળો ઓ જી.
કરું આંધળો ને ઢીલે કાઢું કોણ, દુનિયા રે જાણે આ તો રામા પીરનો ચોર, મારી અરજ સાંભળો.
ઓ જીરે મારી અરજ સાંભળો.
અરે ભીલડા, ભાગી ભાગીને કેટલેક જાસ ભીલડા, જે વાણિયાનો માલ લૂંટો છે મને હાજર કરી દે ભીલડા.
લ્યો બાપા માલ, આંખે દેખતા કરો, કાને સાંભળતા કરો, અંગમાંથી અંગની મટાવો.
સાંભળ ભીલડા, તને આંખી દેખતો કરું, કાને સાંભળતો કરું ભીલડા. તારા અંગ માથેથી અગ્નિ મટાડું ભીલડા. સાંભળ ભીલડા, કે તારા શરીરની અંદર એક કાળો કોટ રહેશે ભીલડા, કે દુનિયા જાણે કે આ રામાપીરનો સોર છે ભીલડા. સાંભળ, આજથી મારી જાત્રાએ કોઈ જાતું હોય તેને લૂંટતો નહીં ભીલડા, નકર તારું મોત છે પણ તારી મુક્તિ નથી. જા ભીલડા.
બહુ સારું. બોલ રામા પીર.
આવી રીતે વાણીઓ રામદેવ મહારાજના શરણમાં કેવા નમસ્કાર કરે છે.
એ ગાય લુવાણીઓ ને ભલી રાખી ટેક, એને ભલી રાખી ટેક.
જય હો.
રણુજા શહેરમાં ફેરી.
તો ફેક મારો હેલો સાંભળો જી.
લો શેઠ તમારો માલા.
અરે બાપા, આ માલની કોઈ જરૂર નથી બાપા. રણુજા શહેરમાં ફેક પહેરી લીધો છે, જે તમારી સેવા પૂજા થાય કરવાની છે બાપા.
અરે શેઠ, મારા રાજ્યમાં ખુશીથી રહેજો શેઠ.
બહુ સારું બાપા. બોલો રામા પીર.
પીરની જય. આવી રીતે રામદેવજી મહારાજે વાણિયાને જીવનદાન આપ્યું છે. આ બાજુ બંને ભાઈ ધીમે ધીમે આજ ગાયો સારવા જાય છે.
બાલનાથ બાવો આવ્યો,
બાલનાથ બાબો આવ્યો,
ભેરબાના ગુરુ આવ્યા,
ભેરબાના ગુરુ આવ્યા, લાંબી લાંબી સત્તા વાળા.
લાંબી લાંબી દાઢી વાળા. હા, ઘણા ઘણા સમય થયા મેં મારા ભેરબાને નથી બોલાવ્યો, તો આજ મારા ભેરબાને બોલાવું અને મારા આશ્રમની અંદર તપાસ. એ આવે રે ભૈરવ ભાઈ, આવે રે ભૈરવ, જાડી જાડી ઝાડિયું માં આવે રે ભૈરવ.
ઓ વાહ હા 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 હા, અરે બાબાજી, મારું મોત કરે છે, મોત કરે છે, મોત કરે છે.
અરે ભેરબા, જો બાર બાર ગાંવ માથે મનુષ્ય કે પક્ષી રહેવા દેતો ન હોય ભેરબા, એનું મોત હોય.
હા, નહીં બાબાજી, જેનું નામ હોય એનો નાશ હોય, માટે મને સત્ય જણાવો, સત્ય જણાવો, સત્ય જણાવો.
સાંભળ ભેરબા, જ્યારે આજથી મારા હાથે નવો શિષ્ય ધારણ કરું તેના હાથે તારું મૃત્યુ થશે ભેરબા.
હા, નહીં ગુરુજી, તો તમે નવો શિષ્ય ધારણ ન કરતા, કારણ કે મારું મોત ન થાય.
જેવા આપના ગુરુની આજ્ઞા ભેરબા, કરી લે તોફાન ભાઈ, કરી લે તોફાન, ગુરુજીનો ભેરબો કરે રે તોફાન.
આઈ જાઓ.